નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ જિલ્લા માંગરોળ તાલુકામાં ટેકાના ભાવે મગફળી ખરીદી પૂર્ણ થઈ છે. માંગરોળ તાલુકામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી પૂર્ણ થઈ ચૂકી છે. તાલુકામાં 3300 જેટલા ખેડૂતોએ મગફળી વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તે તમામ ખેડૂતોની મગફળી ખરીદી પૂર્ણ થઈ ગઈ છે અને મોટાભાગના ખેડૂતો રજીસ્ટ્રેશનથી વંચિત પણ રહ્યા હતા. હાલ તો મગફળી ખરીદી પૂરી થતાં મગફળી ટ્રકો મારફત અલગ અલગ ગોડાઉનમાં મોકલી આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
હું માનસી ડોડિયા, ગુજકોમાસોલ પ્રતિનિધિ તરીકે પીએસએસ મગફળીની ખરીદીમાં મારી નિમણૂક કરેલ છે માંગરોળ સેન્ટર ઉપર. એમાં મગફળીમાં ખાસ કરીને 3360 જે રજિસ્ટ્રેશન થયેલા એ તમામ ખેડૂતોની મગફળી અમે પૂર્ણ કરેલ છે અને જે તે જથ્થો હતો એ જે મેપિંગ પ્રમાણે ફાળવણી ગોડાઉનમાં થયેલ ત્યાં એ જથ્થો પહોંચી ગયેલ છે અને આજની જે ખરીદીનો બાકી જથ્થો છે એ કાલની તારીખમાં રવાના થઈ જશે અને એ પ્રમાણે ખરીદી અમે પૂર્ણ કરેલ છે.
સાહેબ, ખાસ કરીને માંગરોળ તાલુકામાં ખેડૂતોનું ઓછું રજીસ્ટ્રેશન થયું, આ બાબતમાં શું કહેશો?
રજિસ્ટ્રેશન બાબતમાં તો સરકારે ઓનલાઈનમાં 10 દિવસનો સમય આપેલો, પણ ખેડૂતો ખાસ કરીને મગફળીની સિઝનમાં પડેલા હોય તેથી એને સમય ન મળેલો હોવાથી રજિસ્ટ્રેશનમાં રહી ગયા, વંચિત રહી ગયેલ છે. પણ જે કંઈ ખેડૂતોને રજિસ્ટ્રેશન થયા છે તમામ ખરીદી અમે પૂર્ણ કરેલ છે.